જય માતાજી મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સાત બાર અને આઠ અના ઉતારાની પ્રિન્ટ કેવી રીતે કાઢવી. તો મિત્રો, સાત બાર અને આઠ અના ઉતારાની પ્રિન્ટ કાઢવાની પૂરી પ્રોસેસ જાણવા માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તે પહેલાં આપણે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌ પહેલાં આપણે કોઈ એક બ્રાઉઝરને ઓપન કરીશું, તેમાં એનઈઆરઓઆર લખીને સર્ચ કરીશું. તેના પછી મિત્રો, anyror પહેલી વેબસાઇટ આવી જશે, તેના પર આપણે ક્લિક કરીશું. તે પછી એનઈઆરઓઆરની ઓફિશિયલ વેબસાઇટ આપણી સામે ઓપન થઈ જશે. તેમાં આપણે અહીં ડિજિટલી સિગ્નેટ આરઓઆર પર ક્લિક કરીશું. તે પછી અહીંયા આપણે લોગિન કરવાનું રહેશે. તેના માટે આપણે અહીં આપણો મોબાઈલ નંબર દાખલ કરીશું અને અહીં ઉપર બતાવેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું અને ત્યાર પછી જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું. જેમ આપણે જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું એટલે આપના મોબાઈલ નંબર પર ઓટીપી સેન્ડ થશે, જે આપણે અહીં મોબાઈલ નંબર ઓટીપી બોક્સમાં દાખલ કરીશું. ઓટીપી દાખલ કર્યા પછી લોગિન બટન પર ક્લિક કરીશું. તેના પછી આપણે લોગિન થઈ જઈશું અને ગામ નમૂના નંબરની વિગતો તેમાં અહીં પસંદ કરો પર ક્લિક કરીશું અને અહીંયાથી આપણે gam namuna number સાત, gam namuna number બાર અને ગામ નમૂના નંબર આઠ અ, gam namuna number છ, જૂના gam namuna number છ, તેમ આપણે દરેકની પ્રિન્ટ કાઢી શકીએ છીએ. તો અહીંયા આપણે ગમે તે એક પ્રિન્ટ કાઢીને બતાવીશું. તો gam namuna number આઠ અની પ્રિન્ટ આપણે કાઢીશું, તો અહીં સિલેક્ટ કરીશું. તેના પછી અહીં જિલ્લો સિલેક્ટ કરીશું. તેના પછી અહીં નીચે તાલુકો સિલેક્ટ કરીશું, અહીં ગામ સિલેક્ટ કરીશું અને અહીં આપણો જમીનનો ખાતા નંબર દાખલ કરીશું. તે પછી એડ વિલેજ ફોર્મ પર ક્લિક કરીશું અને અહીંયા સાત બાર જે પણ આપણે પ્રિન્ટ જોતી હોય તેના પર ક્લિક કરી આપણે અહીંથી તાલુકો, ગામ અને સર્વે નંબર સિલેક્ટ કરીને એડ વિલેજ ફોર્મ કરીને અહીંયા એડ કરી શકીએ છીએ. તેના પછી અહીંયા આપ જોઈ શકો છો, આઠ અની વિગત અહીંયા એડ કરેલી છે, જેની સામે પાંચ રૂપિયા બતાવે છે. એક પ્રિન્ટના પાંચ રૂપિયા, એમ આપણે જેટલી પ્રિન્ટ કાઢીએ તે પ્રમાણે પાંચ પાંચ રૂપિયા થશે. પ્રોસીડ ફોર પેમેન્ટ પર ક્લિક કરીશું. તેના પછી પે અમાઉન્ટ પર ક્લિક કરીશું.
અને મિત્રો, પેમેન્ટ કરવા માટે credit card, S B I credit card, internet banking, U P I ગમે તેના માધ્યમથી આપણે પેમેન્ટ કરી શકીએ છીએ. તો આપણે યુપીઆઈમાં જઈ U P I Q R code pay now પર ક્લિક કરીશું. તેના પછી આપણી સામે ક્યુઆર કોડ જનરેટ થઈ જશે અને તેને આપણે આપણા મોબાઈલથી ગૂગલ પે, ફોનપે દ્વારા સ્કેન કરીને પાંચ રૂપિયા પેમેન્ટ કરીશું. તેના પછી ઓટોમેટિક તે પેજ રીલોડ થઈને આવી રીતે આપણી સામે આવી જશે અને નીચે અહીંયા આપણો આઠ અને પ્રિન્ટ બતાવશે, જેમાં અહીં જનરેટ આરઓઆર પર ક્લિક કરીશું આપણે. જેમ આપણે જનરેટ આરઓઆર પર ક્લિક કરીશું એટલે આપણી પ્રિન્ટ જનરેટ થઈ જશે. તેના પછી ડાઉનલોડ આરઓઆર પર ક્લિક કરીશું. જેમ આપણે ડાઉનલોડ આરઓઆર પર ક્લિક કરીશું એટલે આપણી પ્રિન્ટ ડાઉનલોડ થઈને આપણા ડિવાઇસમાં સેવ થઈ જશે અને તેને આપણે પ્રિન્ટ કરી શકીએ છીએ અને કોઈ પણ જગ્યાએ તેને યુઝ કરી શકીએ છીએ. આપ નોંધ જોઈ શકો છો કે એકવાર તૈયાર થયેલ ડિજિટલ ગામ નમૂના નંબર આપના લોગિનમાં ચોવીસ કલાક સુધી ડાઉનલોડ કરવા માટે ઉપલબ્ધ રહેશે. તો મિત્રો, આ પ્રિન્ટને આપણે ચોવીસ કલાક સુધી ડાઉનલોડ કરી શકીએ છીએ. તે પછી આપણે ફરીથી પેમેન્ટ કરીને પ્રિન્ટને ડાઉનલોડ કરવી પડશે. તો મિત્રો, આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો છે અને વિડીયોના રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.